તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજના વ્લોગની શરૂઆત કાકાના ઘરેથી. આજે સવારમાં સવારમાં સપના અને આ બધા અહીંયા મંડાઈ પડ્યા છે વેફર ઉપાડવા માટે. અત્યારે અમારા ગુજરાતમાં, સુરતમાં મોસ્ટ ઓફલી ઘરે ઘરે વેફર ઉપાડે અને ઓલી સેવ, ઘઉંની સેવ આવે ને, એ બહાર પડાવડાવે. તો અત્યારે ચોખાની વેફર શરૂ થઈ ગઈ છે અને નીચે બટેકાની વેફર થઈ ગઈ છે કમ્પ્લીટ.
સાબુદાણાની ઓલી થેલી છે.
સાબુદાણાની ખીચડી બની ગઈ.
આ રહી જો સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, પાડવાની બાકી છે. હું તે કાકી કેટલા વાગે ઉઠ્યા હતા?
5:30 ઉઠ્યા બાપા, વેફર પાડી હતી એટલે વેફર બનાવવા માટે.
તે કેમ વહેલા ઉઠ્યા? એમને પણ મોડે ઉઠ્યા હોય તો એ ન થઈ જાય.
પણ અહીંયા પછી તડકો થઈ જાય, તડકો કંટાળો આવે, તડકે થાક લાગે, થાક લાગે.
તડકો આવી જાય ને, તડકે થોડું કામ કરવું ગમે.
ઓહો, નીચે બટેકાની વેફર થઈ ગઈ છે તો તમને એ બતાવું. એ ઓલી વખતે મેં કીધું તેમ કે એ રૂમમાં કરે ને તો કાળાઈ ન થાય, તડકો નહીં લાગવા દેવાનો. આ બધી બટેકાની વેફર. અમારા ભાઈના આજ રજા છે ને તે ઘરે છે, જલસા છે. શનિ રવિ રજા, બેંક હોલિડે હોય ને ત્યારે આ લોકોની રજા. અને આજે અમારા જનકનો છે ઇન્ટરવ્યુ, આઈટીમાં જવાનો છે, તો બધાને કોંગ્રેચ્યુલેશન કહેજો.
નથી નથી નથી
કેમ હતું ને કાલે તૈયારી કરતો હતો ને?
નથી. 20 તારીખે થયું પાછું લંબાણું.
પાછું લંબાણું એમ ને? અને એ બધું શું છે એટલા બધા કાર્ડ?
આ ઓલું છે, આ આયુષ્માન કાર્ડ.
અચ્છા, બધાના.
નવા કરાવાય છે.
ઓકે, તો જે ઇન્ટરવ્યુ વાર છે, પણ બધા કોંગ્રેચ્યુલેશન કહેજો એને કે એ પાસ થઈ જાય અને આઈટીની ફિલ્ડમાં લાગી જાય સારા મારી જોબ સાથે. હેતાંશ ગયો છે એના મામાના ઘરે અને ભાભી ત્યાં જ ને.
હા, તો ભાભી ન્યા જ હોય ને, હેતાંશ ગયો છે તો.
ઘણી વાર એવું થાય છે, હેતાંશ એકલો જાય છે એટલે મેં પૂછ્યું. તો ભાભી ત્યાં છે અને હેતાંશ ત્યાં છે. સવાર
પણ આજ ભાભી બહુ મોડા મોડા ગયા, કેમ કે 3 વાગે ગયા.
બ્લોગમાં પેલો નિયમ, જોરથી બોલો, જોરથી બોલો, દુનિયાને સંભળાવવું જોઈએ. બોલો, બોલ પાછું.
આજે ભાભી 3 વાગે ગયા, કેમ કે એને કસ્ટમર હતા તો લેટ થઈ ગયું જવામાં. બાકી એને સવારથી જવાનું હતું, પણ સવારમાં કાંઈ મેળ આવ્યો નહીં તો 3 વાગે ગયા.
હજી અવાજ વધારવાની જરૂર છે. અચ્છા, મસ્ત. પેલું લેસન, અવાજ જોરથી રાખવાનો, કેમ કે નોઈઝ હોય ને, તમારો અવાજ જેટલો મોટો હોય ને એટલો નોઈઝ વહેલું નીકળે.
ઓકે.
પેલો નિયમ. હા, અને આજે અમારે બપોર બહાર જમવાનું હતું, તો ત્યાં હતું ગુવારનું શાક અને અત્યારે છે ગુવારનું શાક.
કાલે બનાવતું ગુવારનું શાક, પણ કાલે તમે બપોરે ગુવારનું ખાધું હતું.
હે હા, કાલે ખાધું.
રાઈટ?
નકરું કેટલા દિવસ હું ગુવારનું શાક ખાઉં છું. આ ગુવાર ખબર ને કેમ ઉગી ગયો હશે. આ કદાચ ઘાસ વાવતા હશે ને, એક જાતનું ઘાસ જ હશે, આ ખાવા માંડ્યા.
તમે કહો છો ને દવા વગરનું હોય.
હા, દવા ગુવારના શાકમાં દવા ન હોય એવું મને લાગે છે, હું માનું છું એમાં.
આ તો ખાશો ને, ખાશો ને પાછું અત્યારે.
હે હવે ગુવાર પછી હું ગુવાર જેવો થઈ ગયો તો કે કોઈનો ભાવ એવો.
તમને દહીં વઘારી દેશ.
મને ભાવે દહીં વઘાર દેજે. અને બીજું કેવું થયું ખબર, આ બે જગ્યાએ બે ધંધા એવા ખબર નહીં મને રિસ્પોન્સ સારા ન આપ્યા.
કેવું થયું
પેલો ધંધો કહું, અમે વરાછામાં અહીંયા યોગી ચોક વરાછા એરિયામાં વરાછા રોડ ઉપર તાડપત્રી લેવા ગયા હતા હું ને પપ્પા. હવે એ એક જ છે અને અમારે એક્ઝિબિશન છે, એક્ઝિબિશનની તારીખ હમણાં આપું એની પહેલાં, એટલે એમાં વરસાદ આવે તો ઢાંકવા હાટું લેવી હતી તાડપત્રી. તો ત્યાં ગયા અને અલગ અલગ ત્યાં ગયા એટલે કન્ફ્યુઝન થઈ ગયું, કેમ કે ત્યાં બેનર મળતા હતા, બીજી બધી વસ્તુ હતી, અમુક પ્લાસ્ટિક હતું, આ તે. તો અમે નવેક વસ્તુના ભાવ પૂછ્યા એને કે આના ભાવ શું છે, આ કેટલાનું પડે. અમે અમારી રીતના કેલ્સી મારતા હતા. પછી થયું એવું, અમને એક બેનર ધ્યાનમાં આવ્યું. અમે બેનરમાં પપ્પાએ જાતે ત્યાંથી લીધું. ઓલા કાકા બિચારા બુઝુર્ગ હતા કે એની પાસે ક્યાં લેવડાવું વજન કરાવવાનું, કીધું ખાલી વજન કર્યું એટલે અમને આઈડિયા વજન ઉપર મળે. તો પપ્પાએ જાતે કાઢ્યું બેનર, વજન ઉપર મૂક્યું, વજન જોયું, જાતે પાછું જ્યાં હતું ત્યાં મૂકી દીધું, સેમ એવી જ રીતના મૂકી દીધું. અને પછી પાછું કેમ કે ભાઈને એને ભાભીને એને જાતું, ભાભી કામમાં હતા એટલે અમે એને ફોન કરીને પૂછ્યું કે આવી રીતના થાય છે, જો આ તમને ફોટો મોકલ્યો, જૂનામાં આવું આવે એમાં કાણા તો હશે એટલે વરસાદ આવશે પાણી થોડું એમાંથી આવવા કરશે ઢાંક્યું હોય તો. એ બધી વાત કરી. અને પછી ભાઈને કીધું કાંઈ નહીં, હવે જેને લેવું છે એ આવશે ને એ એની રીતના લઈ જાય, અમે જ આવીએ.
તે કેમ રિસ્પોન્સ કેમ ન મળ્યો?
નવું હવે થઈ વાત એવી કે એટલું બોલ્યા ને તો પછી ભાઈ કીધું તમે આવતા નહીં, જેને લેવું છે ને એને નહીં, તમે અમારે ત્યાં ક્યારેય હાડી, આ હાડી બોલાઈ ગઈ, આ લેવા જ નહીં આવતા બેન, કાંઈ લેવા જ નહીં, અમારે વેચવું જ નથી, કાંઈ નથી, ખાલી સિમ્પલ રીતનું જ છે.
કેમ
કોને ખબર પ્રાઇઝ જાજી નહોતું પૂછ્યું, નવ વસ્તુ જે હતી નવ એક વસ્તુ અલગ અલગ દેખાણું ફેબ્રિક, તો એમાં પૂછ્યું હતું, પણ એવું કહી દીધું. અને કેવો વટ.
એવું થોડું કરાય?
તો અમે પછી બારડોલીથી મગાવી લીધું, અમારે નથી જરૂર, ભલે Surat માં જ્યાં હોય ત્યાં અમને કોન્ટેક્ટ થયો, અમે ત્યાંથી મગાવી લીધું. એ તો એ ત્યાંથી આવી જાય તાડપત્રી. અને આજ પછી એની દુકાનની ત્યાં ક્યારે આપણે લેવા જવા નથી થતું, ભલે અડાજણ જવું પડે, મોટા વરસાદ કતારગામ જવું પડે, ત્યાં જવું, પણ એની ત્યાં બેનર કે તાડપત્રી લેવા આપણે નહીં જઈએ, કાંઈ નહીં બોલ, કાંઈ એટલે કાંઈ વાત મને એને ના પડી દીધી કે તમે નહીં આવતા નહીં કે એને નહીં મોકલતા, તમને વેચવું જ નથી.
કાંઈ નહોતું વાંચ્યું,
વાહ ભાઈ, હવે લેવું નથી તમારે ત્યાંથી, અમે બારડોલી જ મગાવી લીધું.
તમારે લેવું નહોતું.
બીજી વસ્તુ, હા હા હા, શાકનું બનવાનું શરૂ થઈ ગયું. બીવે છે હું કામ?
વરાળ અડે ન્યા
હે, કાંઈ ન થાય,
કોક દીક નાખો તો ખબર પડે.
ધીમેથી નહીં બોલવાનું, ફાસ્ટ બોલવાનું, પેલો નિયમ તમારો.
કોક ક્યારેક શાક વઘારો ને તો ખબર પડે કેમ વરાળ અડે નહીં.
લે ઓલા નીચેના મળી જાય.
ન બળે તો તરત બળી જાય નાખ્યા.
બીજી એક વસ્તુ, બીજી જગ્યાએ બહુ ખરાબ અનુભવ થયો. મારે કાઢું એટલે એ જો એક ધંધો હોય ને તો આ વટથી ધંધો કરી, એનો એવો વટથી એવો બીજો એક ધંધો ફાસ્ટેગ કાઢવાનો. પેટીએમ બંધ થઈ ગયો એટલે એનો ફાસ્ટેગ અમારા પાસે હતો એટલે એ બંધ થઈ ગયો. મેં અહીંયા બધે આટા માર્યા, એક જ જગ્યાએ ફાસ્ટેગ કાઢતા હતા, બરાબર. કોન્ટેક્ટ કરીને હું ત્યાં પહોંચ્યો, મેં ભાવ પૂછ્યો ફાસ્ટેગ કાઢવું છે કઈ, એને એક બેંક કીધી, બેંકનું નામ અને એટલા રૂપિયાનો આવશે ને એટલો બેલેન્સ આવશે. એટલે અમે ઓનલાઈન ભાવ જોયા હતા, હું જોઈને ગયો હતો તો એણે ભાવ વધુ કીધા બહુ. એટલે મેં કીધું થોડોક ઓનલાઈનમાં ભાવ સસ્તા છે અને આમાં થોડુંક કેમ એટલું બધું કમિશન લાગે છે એમ. મેં ખાલી જેન્યુઅન એમ સવાલ પૂછ્યો એવું કઈ રીતના, એ તમે ઓનલાઈન કઢાઈ લ્યો.
પછીથી એને મને કેટલી વાર ખબર, 9 વાર કીધું કે તમે ઓનલાઈન કઢાઈ લેવો, એક જ વાર કીધું. 9 વાર એને મને શું કીધું ખબર, કે તમે ટોલ નાકા ઉપર ઓલા પાસે કઢાઈ લ્યો, કે અહીંયા નહીં, તમે ટોલ નાકા પાસે કઢાઈ લ્યો. અને હા 9 વાર એ કે ન્યાય કે તમે કઢાવો, કોઈ પણ બેંકે ચાલશે અને તમારે ત્યાં આટલા બધા એણે પ્રૂફે જ મેં કીધું કે આટલા બધા પ્રૂફે આપવાની જરૂર નથી કે તમે ન્યા જાઓ.
9 વાર એક ને એક વસ્તુ.
મેં તો ખાલી આમને ખાલી પૂછ્યું હતું, મેં તો આવું કઈ રીતના એમ કે એને એવું રીઝન અપાય કે આ પ્લસ સુવિધા આવે ત્યાં ન આવે. એ કે નહીં તમે ન્યા જ કઢાઈ લ્યો, એ તમે ટોલ નાકા જ કઢાઈ લ્યો. એટલે મને એમ કહેવાય ટોલ નાકા ફાસ્ટેગ કઢાવો તો ન્યા ક્યારેક એ સ્કેન ન થાય, આ તે એવી વસ્તુ એને બધું કહેવાય. પણ એવું કાંઈ ન કીધું ને નકરું બસ તમે ન્યા જ કઢાઈ લ્યો, તમે ન્યા જ કઢાઈ લ્યો. પણ આપણે તો હતા ચીપટીમાં, એ એક જ હતો અને આપણે એવું કંઈ પૈસાનું હતું ને, આ ખાલી મને ભાવમાં બહુ ફરક લાગ્યો ને એટલે મેં પૂછ્યું, પછી ત્યાં જ કઢાવ્યો. કેમ કે હું ત્યાં ઊભો હતો ને બીજા 2 કસ્ટમર આવી ગયા તો એણે એ જ ભાવમાં ત્યાં કઢાવ્યા. પણ એ બહુ ડિટેલમાં ચોખવટ ન કરે. મને એક એવી બેંક મળી ગઈ, મેં બધું પછી ડિટેલમાં બધું પૂછતો હતો, પછી પૂછ્યું મેં બધું, તો એ કે એક બેંક એવી મળી ગઈ કે એમાં પૈસા વધુ આવતા હતા, સમજાણું, બેલેન્સ વધુ આવતું હતું, ફાસ્ટેગનો ખર્ચો ઓછો લાગતો હતો, કમિશન. મેં એમાં કઢાવી લીધું, ઓલા બધા મોંઘામાં કઢાવીને વહી ગયા. તો એ એક એવું લાગ્યું કે હાવ આવું ન કરાય, ભલે તમે એકલા હો, માણસને જરૂર પડે તો મદદ કરાય, કે ધંધો લઈને બેઠા છો કે હાવ કસ્ટમર હારે આવું કરાય,
સાચી વાત. અમે એવું નથી કરતા કોઈ કસ્ટમર હારે.
એ તો એમ જ હોય ને, કસ્ટમર ભગવાન કહેવાય.
સાચી.
ચાલો તો શાક કેમ હજી બફાવા દેવાનું?
તો કઈ એમને બની જાય શાક?
નહીં, બફાયેલું ખવાય નહીં એવું રાજીવ દીક્ષિત કે આમને એને બનાવે.
કાચું ખવાય, ગુવાર જ કાચો ખવાય.
કાશ
એ વઘારે, એ વઘારાય.
વાહ, એવું નથી કેતા, એવું નથી કેતા, એવું નથી કેતા, એ એમ કે છે કે આમને ખુલ્લામાં એને છોડવાય. હા હા
હા, કાલથી તમે એમ કરીશ.
હા એમ. આવો મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
સવારથી આવ્યા છો વિડીયોમાં કે આવ્યા જ નથી?
આવ્યા જ નથી બે દી થયા.
નહીં, ગઈકાલે તો આવ્યા હતા, લીધા હતા ને મેં ગઈકાલે તો મમ્મી આવ્યા હતા, મને ખબર હોય ને.
હા, કેદી છે મમ્મી?
અક્ષરભાઈ ગયો તો
આ 11.
અગિયારસ નહીં, નોમ આવે છે, રામ નોમ.
મમ્મી એક વસ્તુ મેં નક્કી કરી છે, ફરાળી લોટ બંધ મારે હવે નથી ખાવો એમ.
કેમ કેમ?
મને ભલે ને ભાખરી બહુ ભાવે, એટલે હું સાદી ઘઉંની ભાખરી જ ખાઈ, મારી બનાવવાની નહીં. મને એવું લાગ્યું કે એ જે લોટ આવે એમાં હું નાખતા હોય હેનથી લોટ બને છે એ ખબર જ નથી આપણને, તો એ કદાચ વધુ નુકસાન કરતો હશે એ લોટ. એટલે મેં કીધું આપણે જે ઘઉં છે રેગ્યુલર એ ખાશું, ઓકે. એટલે મારી ભાખરી નહીં બનાવતા, હું બાકી 2 ભાખરી ખાઈ જાઉં, નોર્મલ એક ભાખરી સવાર ખાઉં.
હા, તે વાંધો.
પણ એ બોલો બીજું, આજે મજા આવી હશે ને?
કેમ મજા?
એડવર્ટાઈ ઘરે નહોતી એટલે શાંતિ હશે ને? બપોર વચ્ચે હોઈ ગયા હતા?
સુનકાર હેતાશભાઈ નો એટલે સુનકાર.
હા, ઈ કેમ તમે લેવા ગયા તા કઠોળ?
હા,
શું કહેવાય આને?
મગની દાળ.
ઓકે, ને મમ્મી મગની દાળ છે ને બાટલામાં ભરી લે છે. હે મમ્મી, આ કેમ બાટલામાં ભરો?
એવી ને એવી રે, કાંઈ લસકો ન પડે, વાતરી ન પડે, બધું કઠોળ બાટલા ભરી લેવી.
એટલે બધાને ઘરે હોય.
ખાનું આખું કઠોળનું ભર્યું બાટલાનું.
એમ તો હું જોઉં પણ મને એ નહોતી ખબર કે એવું કેમ બાટલામાં ભરો. બધા આવું જ કરે.
આમાં કાંઈ ન થાય, નાખવું ન પડે કાંઈ પાવડર બાવડર, મીઠો પાવડર કે કાંઈ નાખવું ન પડે, કઠોળ સારું રહી.
મેં તો મમ્મી અમુક અમુક ને એવું જોયું કે ઓલી હળી આવે ને, આ શું કહેવાય, દીવાસળી, ઈ નાખે, એક સિંગમાં નાખે, સિંગમાં નાખે.
હા, હું નાખતી પેલા.
તમે નાખતા ને?
હા, હવે દાણા સિંગ ફોલીને દાણા બાટલા ભરી લઈ.
હવે બંધ કરી દીધું. તો એમાં નહીં નાખવાની?
નહીં લ્યો ને વારી જો ને, આમાંય કાંઈ નહીં.
ઓકે, આ આઈડિયા આપણને ગમ્યો, જુગાડ છે. કઈ કંપનીનો બાટલો છે એ તો ખબર જ છે તમને.
આપણે દાંડી ગયા તા, આ ઈ બાટલો કે પર સપના હગાઈ પછી નો ગયા.
દાંડી? હે, તને લઈ ગયા દાંડી?
સપના સગાઈ પછી એટલે એમાં ચિંતન આવે ને, તમારી સગાઈ પછી એમ કહેવાય.
સાચી વાત છે. લ્યો મમ્મી,
તો આજે મેં તમારા બધાની કોમેન્ટ વાંચી. બહુ બધા કોમેન્ટ કરો છો કે સપના વ્લોગ બનાવી ગમે છે, તો thank you બધાને. હું આવીને આવી રીતે વ્લોગ બનાવતી રહીશ અને તમને જો જોવાની મજા આવતી હોય તો હું નવું નવું લાવીશ, ધીમે ધીમે શીખીશ. હજી તો ઓછું આવડે છે પણ શીખી જઈશ તમારા માટે.
પ્રતિજ્ઞા લેતી હોય એમ
એટલે પ્રતિજ્ઞા
હું કરીશ. એક પ્રતિજ્ઞા લેવાની છે કે હું
ફોન હાથમાં લઈશ.
લાઈફમાં કાંઈ પણ નવું કરીશ કે કંઈ પણ જઈશ તો બ્લોગ ઉતારીશ. એ મમ્મી પ્રતિજ્ઞા લેવડાવવાની જરૂર છે કે મમ્મી કઈ ખબર પડી તમને? હે મમ્મી, હમણાં છે ને સપનાના ક્લાસ શરૂ કર્યા છે કે વ્લોગ કઈ રીતના ઉતારવો, એ હાથમાં ફોન પકડે, જાતે ઉતારે, બધું શીખે, તો એવા ક્લાસ શરૂ કર્યા, સમજાણું? એટલે હું એમ કહું છું કે હવેથી જે અત્યારે કેવું થાય કે સવારમાં શરૂ કરે વ્લોગ, બસ પછી તો હું ઉતાર્યા કરું, બીજા દિવસે પાછો સવારમાં એ ઉતારે. એમાં તો આજે એને ઉતાર્યો જ નહોતો, આજ તો સવારનું સ્ટાર્ટિંગ મેં કર્યું.
હું આજે સવારમાં 6 વાગ્યાની ઘરેથી નીકળી ગઈ હતી તો કેમ નહીં?
ન્યા ઉતારે. હું આજ 6 વાગે ઉઠી ગઈ છું. ભાભી 5 વાગે ઉઠીને ઉતારતા, ખબર? ચોપાટી જતા હું ચાલવા જાઉં છું, યાદ કર. મોંઘેરા મહેમાનો આવ્યા એમાં એ અરસામાં એમાં છે, એ બ્લોગમાં છે. તો એવી રીતના 4 વાગે ઉઠ, 5 વાગે, 3 વાગે ઉઠ, ઉઠી ગઈ છું, ત્યાંથી શરૂ કરવાનું, સમજાણું? આજનું લેસન ઈ. અને આજે હું શીખી સપના અને કેટલું આવડ્યું એનું લેક્ચર હું આવ્યું લેક્ચરમાં કેતો હું શીખી આજે?
આજે મેં 2 રીલ્સ એડિટ કરી, કમ્પ્લેટ આવડી ગઈ.
હા,
પેલી રીલ્સમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો પણ બીજી રીલ્સમાં કમ્પ્લેટ યાદ રહી ગયું, એટલે બીજી મેં કોઈનો સપોર્ટ લીધા વગર બનાવી.
ઓકે, પ્રેક્ટિસ જેટલી જાજી એટલું સારું રિઝલ્ટ. આવડી ગયું મમ્મી? સપના આજ વિડીયો એડિટિંગ કર્યું.
હે સારું,
હા, સારું લે.
તારે એટલું કામ હળવું ઓછું.
મારે વાહ, તું ભાત હું કામ કાઢશો
ભાત બનાવવા.
અત્યારે? મમ્મી કેમ ખીચડી બનાવવાના? અને વ્રજભાઈ આપણે કેટલી સપના તારી ચિંતા કરી કે ચિંતનભાઈ તમે જોજો, બધા કામ એક હારે સપનાને શીખવાડવાનું શરૂ કર્યા છે. હમણાં ચેસ શીખવાડવાનું શરૂ કરી તો કે એના મગજ ઉપર લોડિંગ ન પડી જાય તો એમાં ધ્યાન રાખજો ને એમ ન પડે. ભારતીય નારી, તને ખબર સુનીતા વિલિયમે શું કર્યું? બહુ સારું કામ કર્યું હતું. એવું કરવાનું છે, એમાં લોડિંગ બોર્ડિંગ ન આવે કે અત્યારે શીખવાડવાનો મહિનો છે આખો.
મગજ ભરી દેવાનું સાકું.
હા, ઘણું શીખવાનું છે. એક મહિનામાં આમ ભઠ્ઠા વાળ દેવાનું છે, હે ને?
બઠ્ઠા પાડી દેવાના.
હા, એટલે આમ સારું. અને બાકી હા, કહેતા ભૂલાઈ ગયું, આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર વધી ગયા અને 61,000 થઈ ગયા, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર કે જોડાવ છો. રોજ સમથિંગ આપણામાં 300 સબસ્ક્રાઈબર નવા જોડાય છે આપણા ફેમિલીમાં, તો બધાનું welcome છે, સ્વાગત છે. આવો, મજા આવશે આપણા વિડીયોમાં. અને પ્લસ હમણાં ગઈકાલે કેવું થયું, હું ને સપના બહાર ગયા હતા મમ્મી, તો ન્યા એક સબસ્ક્રાઈબર મળ્યા. હવે ઈ બેન એ કદાચ દસેક જણા હશે, બરાબર? તો દસેક જણામાંથી બેન મને ઓળખી ગયા, મને સપનાને તો મળવા આવ્યા. અને બાકીના એના ફેમિલી, એના હસબન્ડ ને આ તે એ કોઈ ઓળખતું નહોતું, તો એ બધાના ફોનમાંથી તમારે મને સબસ્ક્રાઈબ કરી દેવાનું, ભલે લોકો વીડિયો ન જોવે, એકવાર સબસ્ક્રાઈબ કરી નાખશો એટલે એ બધા ઓળખતા થઈ જાય. અને મને જેમ મને વહેલું એક પ્લે બટન આવે મમ્મી, આપણે લાખ સબસ્ક્રાઈબર થાય ને એક સર્ટિફિકેટ કહેવાય એમ, એવું આવે, પછી આપણે અહીંયા લગાવશું. જોતું છે ઈચ્છા? મમ્મીને એમાં કઈ ખબર ન પડે. હા હા, એને એમ થાય કે હું આ ખરાબ પૂછે છે મને કે સારું પૂછે છે એમ વિચારતા હોય. સારું જ હોય મમ્મી, હું કે તમને ખરાબ પૂછું તો પછી સપોર્ટ કામ બોલતા હોય તો હા, આમાં એમ થાય કે તમે એમ કહો કે મમ્મીને બતાવતા ને જો આવું થાય, એ બોલે નહીં, નકરું હું આમાં મારે બતાવું એને, હા એમ કેવાય, હા એમ <laughs> બોલે નહીં, આમ આમ કર્યા કરે, એટલે પછી હું એમ ઓછું બતાવું મમ્મીને.
હમ. હા.
હવે થોડાક જ બાકી છે. હમણાં આપણે 50,000 સબસ્ક્રાઈબર થાય ત્યારે વિડીયો બનાવ્યો હતો, એવો આપણે લાખ થાય ત્યારે બનાવો.
હમ.
પડે તમને સબસ્ક્રાઈબરમાં ખબર?
ઓલા આપે ઈ ને
હા હા, એ તમે આપો જો છો ને એ તો નો આપ્યો એ આપી દે અને લાઈક આપી દેજો.
લાઈક આપી દેજો.
અને મમ્મી મેં શીખવાડ્યું છે એ વિડીયો આપણા જોવે તો બધા વિડીયોને એ લાઈક આપે.
એટલે કે
અને તમારે જેમ બને ને ટ્રાય કરજો, તમારે gujarati કીબોર્ડ હોય ને તો કોમેન્ટ ગુજરાતીમાં કરજો, એટલે મમ્મી જ્યારે વિડીયો છે ને તો gujarati કોમેન્ટ એ વાંચી લે. તમે gujarati લખો પણ ઇંગ્લિશમાં લખો એટલે એ હું ને આ બધા વાંચીએ, એટલે મમ્મીને તમારે કોમેન્ટ જે કરતા હોય એ ગુજરાતીમાં કરવાની. ઓકે, ચાલો મમ્મી, તો કાલથી તમે કોમેન્ટ વાંચતા થઈ જશો, બધા ગુજરાતીમાં કોમેન્ટ કરશે. ઓકે ચાલો, તે હવે રસોઈ તૈયાર થાય એટલે આપણે મળીએ. ભાખરી અને દહીંની તીખારી ચોળાઈને ખાવાની છે આજ. અને જે જે મિત્રો મહેસાણા, કડી અને પાલનપુર ત્યાં છે તેના માટે કે અમે ત્યાં એક્ઝિબિશનમાં આવીએ છીએ સ્ટોલ લઈને, એટલે જે જે મિત્રોને સાડી લેવી હોય, જે જે બહેનોને સાડી લેવી હોય, જેને ઘરે પ્રસંગ આવતો હોય, એ અવશ્ય અમારા સ્ટોલની મુલાકાત લેજો. હું તમને તારીખ કહી દઉં છું, આ વિડીયો જોતા હશો તો એ 15 તારીખ હશે, તમે તે 15 તારીખે આ વિડીયો હાલમાં જોતા હશો. 16, 17 ને 18 મહેસાણામાં ટહુકો પાર્ટી પ્લોટ, મહેસાણામાં ટહુકો પાર્ટી પ્લોટ, ત્યાં એક્ઝિબિશન છે. અમારો સાડીનો સ્ટોલ એમાં હશે, બરાબર? 16, 17, 18 મહેસાણા ટહુકો પાર્ટી પ્લોટ. એના પછી કડીમાં જ આવી છે એવી, કડીમાં છે 19 અને 20, 2 તારીખનો છે, 19 અને 20 કડીમાં. અને ત્યાર પછી પાલનપુરમાં 22, 23, 24 અને 25, 4 દિવસ આવીએ છીએ. ઝાર્સ ફિટ ક્લબ એમાં આવીએ છીએ. એટલે પાલનપુરવાળા ચોક્કસ આવજો, અમારા સ્ટોલની મુલાકાત લેજો, અમને મળજો. હું નહીં હોય પણ મારા ભાઈ ને ભાભી ત્યાં હશે, તો ચોક્કસ વિઝિટ લેવાનું ભૂલતા નહીં. અને બાકી કંઈક બીજું જાણવું હોય, છવી નહીં આ તે કોઈ પણ વસ્તુ, તો થોડી થોડી વારે અમારા વ્લોગમાં નીચે અમારો ફોન નંબર આવે છે, તો એમાંથી અમારો કોન્ટેક્ટ કરીને તમે ત્યાં આવી શકો છો. થઈ જશે વાત. અને જે જે મિત્રોને બીજાને આ સિટીના સિવાયના મિત્રોને જેને સાડી લેવી હોય તે એ નંબરમાં વોટ્સઅપમાં અમને મેસેજ કરો, અમે અમારા કેટલોગ મોકલશું, ભાવ મોકલશું, બધું મોકલશું અને તમને ડિલિવરી ઘર બેઠા મળી જશે. તો આ છે એક્ઝિબિશનની તારીખો, તો ચોક્કસ આવજો, સ્પેશિયલ મળવા માટે આવજો પાલનપુર, કડી અને મહેસાણાવાળા. અને ત્યાં આવ્યા છીએ એટલે સ્પેશિયલ મસ્ત જોરદાર સ્કીમ લઈને આવ્યા છીએ. તો જેને ત્યાં પ્રસંગ આવે છે કે આવવાનો છે અને સાડીની શોપિંગ જ કરવાની છે, તો બહુ જોરદાર સ્કીમ તમારા માટે છે. આખા તમારા સિટીમાં આવી ક્યાંય સ્કીમ તમને કોઈ નહીં આપે, ત્યાં તમને તમારા એક્ઝિબિશનમાં અમારા સ્ટોલે તમને મળી જશે. એટલે બહુ જ સસ્તી, અને જે સાડી તમે કહો આટલી સસ્તી મળશે એની વેલ્યુ બહુ ઊંચી હશે, એ બધી સાડી હશે ત્યાં. ઓકે, એટલે બહુ સારી સારી કલેક્શન લઈને ત્યાં આવવાના છીએ, તો ચોક્કસ વિઝિટ લેજો. ગાઈઝ, અત્યારે યુટ્યુબમાં લાઈવ થયા હતા, એક આ કોમેન્ટ આવી કે બલ્લરભાઈ સાથે લાઈવ કરો, તો એ આઈડિયા મને બહુ ગમ્યો. એટલે 2-3 દિવસમાં ભેગું કરીશ તો થાય તો બલ્લરના ઘરે જશું અને ત્યાં લાઈવ ગોઠવશું. જો કે ત્યાં ન મેળાવે, લાઈવ અહીંયા જ થાય, અહીંયા કોમ્પ્યુટર હોય ને એટલે એવું કંઈક કરીએ આપણે, અને એના સાથે આપણે લાઈવ કરશું. અને અત્યારે સપના વાંચે છે કોમેન્ટ. લાઈવ થવાના પાછળ બે કાંડમાં આ સ્ટેન્ડ કામ કરે છે, ત્યાંથી ફોન હોય અમારો, જોઈએ કોમ્પ્યુટરમાં બધી કોમેન્ટ વાંચતા હોઈએ. સપના આના ઉપર બેઠી હોય, હું અહીંયા હોઉં. <laughs>
અમારા રૂમનો ટૂર કરાવો છો.
હા, લાઈવ થાય તે પાછળ બધું હું હું તૈયારી હોય એ. અને એક બીજું સ્ટેન્ડ હોય એ અહીંયા મૂક્યું હોય, એમાં આપણે કોઈક લાઈવમાં સબસ્ક્રાઈબ કરે તો એ વધે, તો સબસ્ક્રાઈબ કરે ને જે ઓલો આંકડો ઉપર આવે એ જોવાની બહુ મજા આવે, તો એ હું મૂકું એટલે લોકો જોવે તો મજા આવે. સબસ્ક્રાઈબ કરે ને જાતે તો આમ ઉપર જાય, આંકડો જોવાની મજા આવે, એટલે એવું મૂકું. તો આવું આખું લાઈવ પાછળ બેકઅપ હોય અમારે. એટલે બલ્લરની ત્યાં કોમ્પ્યુટર ન હોય એટલે ત્યાં લાઈવ ન થાય અને નેટ ન હોય, મોબાઈલના નેટથી લાઈવ ન થાય. મોબાઈલ એરોપ્લેન મોડમાં નાખી દઉં પછી લાઈવ કરું, કેમ કે જો કોકનો ચાલુ લાઈવમાં ફોન આવી જાય ને તો લાઈવ બંધ થઈ જાય. અને હું લાઈવ હોય ને એટલે ઘણા બધાના ફોન આવવા મળે છે. મારે પેલી લાઈવમાં એવું છે તો ઘણા બધાના ફોન આવે. હવે એને કેમ મારે કહેવું કે ભાઈ મારા પાસે એક જ ફોન છે, એ ફોનમાંથી હું લાઈવ કરતો હોય, તમે મારો ફોન કરો મને કે હું તમને લાઈવમાં જોઉં છું, એ કહેવા હાટું તો મારું લાઈવ અહીંયા ડિસ્ટર્બ થાય, આખું બંધ જ થઈ જાય, બધું પતી જાય. એટલે એરોપ્લેન મોડમાં નાખીને હું લાઈવ કરતો હોઉં. આવું બધું પેકેન્ડમાં હોય. બહુ બધી કોંગ્રેચ્યુલેશનની લાંબી કોમેન્ટ આવી.
ચિંતનભાઈને કહી દે કે જેટલી શીખવાડવામાં તમે હેલ્પ કરો છો ને તેવી જ રીતે હું સરસ તમારી જેમ ધ્યાનથી શીખી જઈશ.
એવું કહે છે ભાઈ. સારું, હું બધું તો ન શીખવાડતો હોય, હું ડાયરેક્ટ એમ કહી દઉં કે આજે સપને લાઈવ એડિટિંગ જોયું આ તે એ તો એ તમારે ન શીખીએ કંઈ, પણ અમુક વસ્તુ લાઈવ વિડીયો વ્લોગ ઉતારતા શીખી જાઓ. બેકએન્ડમાં હું ઘણું બધું એને શીખવાડતો હોય, એ બધું આમાં ન આવે તો એ ન થતું હોય, કેમ કે બધાને ન શીખવું હોય એટલે એ બધું ન શીખવાડતો હોય. ચાલો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, એ ભૂલતા નહીં, કેમ કે તમે કોમેન્ટ કરશો તો જ અમારી સાથે કોન્ટેક્ટ કરી શકશો, મળી શકશો, તમારા વિચારો અમારા સુધી પહોંચશે. એટલે કોમેન્ટ કરવાની, તમને જે પણ કહેવું હોય કોમેન્ટમાં કહી દેવાનું. ઓકે, હું બધાની કોમેન્ટ વાંચું છું અને સપના એ હવે રોજ વાંચે છે. પહેલાં ક્યારેક ક્યારેક દિવસ સ્કીપ થઈ જતા, પણ એ ક્યારે વાંચી લેતી, હવે રોજ વાંચે બેસે એ.
પીકડિયા કૃપાલી ઘણા ટાઈમ થા કોમેન્ટ કરે છે કે મારું નામ લ્યો બ્લોગમાં, મારું નામ લ્યો, તો આજે ફાઇનલી મેં એનું નામ લઈ લીધું.
અને છે ને મને અત્યાર સુધી એમ હતું ટીજીબી હોટલ બહુ સારી છે અને આવી હોટલ બીજી છે નહીં સુરતમાં, પણ છે હજી એક એવી હોટલ છે ને બહુ સારી છે, મસ્ત હોટલ છે. તો એ જોયું હોય તો બાજુનો વિડીયો છે એમાં જોઈ આવો, આવી હોટલ પણ સુરતમાં છે. ડેલી બ્લોગ પણ છે, મજા આવશે. આવતીકાલ સવાર 9 વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.